વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 6ના ઇંગ્લિશ સબ્જેક્ટમાં unit 6 unity in diversity, વિવિધતામાં એકતામાં જે રાઇટિંગ પોર્શન આપેલો છે તેનું સોલ્યુશન અને સમજૂતી બંને મેળવવાના છીએ. સોલ્યુશન શરૂ કરીએ તે પહેલાં જો તમે listening અને રીડિંગ વિભાગ ન જોયો હોય તો ઉપર આપેલા લિંક પરથી એ વિડીયો જોઈ લેજો અને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. હવે આપણે જોઈએ Arrange the incidents of Indian freedom struggle in the ascending order. હવે અહીં ભારતને સ્વતંત્રતા ચળવળ માટે જે ઘટનાઓ બની હતી તેને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો ફર્સ્ટ આપેલું છે 1857 First War of Independence, 1857 સ્વતંત્રતા માટેનો પ્રથમ સંગ્રામ. ત્યારબાદ આવશે 1905 પાર્ટીશન ઓફ બેંગાલ, 1905માં બંગાળના ભાગલા પાડવું. 1919 જલિયાવાલા બાગ મેસેકર, 1919માં જલિયાવાલા બાગનો હત્યાકાંડ. 1920 નોન કોઓપરેશન મુવમેન્ટ, 1920માં અસહકારની ચળવળ થઈ હતી. ત્યારબાદ આવશે 1930 સોલ્ટ માર્ચ અથવા દાંડી માર્ચ, એટલે કે 1930માં દાંડી કૂચ. 1931 Execution of Bhagat Singh, Rajguru and Sukhdev, 1931માં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસીની સજા. 1942 Quit India Movement, 1942માં ભારત છોડો ચળવળ. And 1947 India Independence, 1947માં ભારતનું સ્વાતંત્ર્ય. Read the report on the celebration of International Yoga Day. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર રિપોર્ટ આપેલો છે તે વાંચવાનો છે. તો રિપોર્ટમાં કઈ કઈ વસ્તુ આવે છે તે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા તેમાં આવે છે ટાઇટલ, જે ખૂબ મહત્વનું છે. ત્યારબાદ ટાઈમ, ક્યારે ઉજવાયો હતો. ત્યારબાદ પ્લેસ એટલે કે સ્થળ, અને પછીના ફકરામાં શરૂઆત તેમજ ઘટના કઈ કઈ અથવા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવી હતી તે, અંત અને છેલ્લે કોના દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે તે, આટલી વસ્તુ હોય છે. તો ટાઇટલ આપેલું છે Celebration of International Yoga Day, કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી, 21st June 2025 Saturday, 21મી જૂન 2025 શનિવાર. પ્લેસ, સ્થળ આપેલું છે સરસ્વતી મંદિર પ્રાઇમરી સ્કૂલ, છોટાઉદેપુર.
ઉજવણી ક્યાં થઈ હતી? સરસ્વતી મંદિર પ્રાથમિક શાળા, છોટાઉદેપુરમાં. હવે શરૂઆત કેવી રીતે કરવી? તો Saraswati Mandir Primary School, Chhota Udepur celebrated International Yoga Day on 21st June 2025, Saturday, with great enthusiasm and spirit. છોટાઉદેપુરની સરસ્વતી મંદિર પ્રાથમિક શાળામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21 જૂન 2025ના રોજ ખૂબ ઉત્સાહ અને ભાવના સાથે કરવામાં આવી હતી. The aim of the event was to create awareness for yoga. આ ઇવેન્ટનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યોગ પ્રત્યે સભાનતા કેળવવાનો હતો. The theme for this year's International Yoga Day was Yoga in Daily Life. આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ દૈનિક જીવનમાં યોગ એવું હતું. The event began at 7 a.m. Event 7 વાગે શરૂ થઈ હતી. The students and teachers gathered on the playground. વિદ્યાર્થીઓ અને શિક્ષકો રમતના મેદાનમાં ભેગા થયા હતા. It was inaugurated by the District Primary Education Officer. તેનું ઉદ્ઘાટન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. He talked about importance and benefits of yoga in his speech. જિલ્લા શિક્ષણાધિકારીએ તેમની સ્પીચમાં યોગના મહત્વ અને તેના ફાયદા જણાવ્યા હતા. Our principal spoke about physical and mental health. અમારા આચાર્યએ શારીરિક અને માનસિક તંદુરસ્તી વિશે વાત કરી. A trainer taught us different asanas and pranayams. જે ટ્રેનર હતા તેમણે અમને જુદા જુદા આસન અને પ્રાણાયામ શીખવ્યા. The celebration of International Yoga Day was very successful. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ખૂબ જ સફળ રહી હતી. It inspired us to practice yoga daily. આ ઇવેન્ટ દ્વારા અમને દરરોજ યોગ કરવાની પ્રેરણા પૂરી પાડી. રિપોર્ટ પ્રિપેર્ડ બાય, રિપોર્ટ કોના દ્વારા તૈયાર થયો છે? કનુભાઈ બારૈયા. Here are pieces of report. Number them in a proper order and rewrite the report in a proper format. હવે અહીંયા રિપોર્ટના જુદા જુદા ભાગ આપેલા છે, તો તેને નંબર આપવાના છે. તો સૌથી પહેલા અહીંયા જોઈએ આપણે તો એક નંબર આપેલો જ છે, જે છે title, Block Level Science Fair. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે ડેટ એન્ડ પ્લેસ આવશે, તો ત્યાં સેકન્ડ નંબર લખીશું. ત્યારબાદ ક્યાં કેવી રીતે ઉજવણી થઈ હતી તે. તો અહીંયા block level science fair was organized on 25th February એ આપેલું છે, તો એ 3 નંબર થશે. ત્યારબાદ ઇવેન્ટની ડિટેલ્સ આપવાની છે, તો એ 4 નંબર અને લાસ્ટમાં અંત અને રિપોર્ટ કોના દ્વારા તૈયાર થયો છે તે આવશે, તો ફર્સ્ટ પીસ છે તેમાં આપણે 5 લખીશું. હવે જે નંબર આપ્યા છે તે પ્રમાણે આપણે લખતા જઈએ. તો સૌથી પહેલાં આવશે block level science fair, date 25 February 2024, place Vadodara. The block level science fair was organized on 25th February 2024 on the playground of Sharda Vidyalaya, Vadodara. The theme was science and environment. There were 5 sections based on the theme. The students of standard 1 to 8 took part in it. The aim of the science fair was to develop students' love for science. It provided a platform to present their researches and experiments. પછી આવશે our Sarpanch Mr. Muljibhai Vankar was the chief guest. He is a science graduate. He gave an inspiring speech. He spoke about science in our day-to-day life. He inspired the students. Then the students and teachers of surrounding village came to visit the science fair. People of our village also saw the science projects. Projects focused on basic scientific principles such as renewable energy models, water purification techniques, and simple machines, robots, solar powered devices, and waste management systems. The judges visited all the sections of the science fair. They asked questions to the participants and not marks. The program was ended by an award ceremony. લાસ્ટમાં આવશે the program was a great success. It gave us message to see science around us. Report prepared by Amritaben Patel. તો અહીં આપણે રાઇટિંગ સેક્શન પૂરું કરીએ છીએ. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને શેર કરશો. Thank you.